નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતના હજીરાના દરિયા કિનારેથી વધુ 5 કરોડની કિંમતનું ચરસ મળ્યું. હજીરાના દરિયા કિનારે વધુ 5 કરોડની કિંમતનું ચરસ મળ્યું. અફઘાની ચરસના પેકેટ મળ્યા હતા. 15 ઓગસ્ટ પહેલા જ 1.75 કરોડનું ચરસ સુરત એસઓજીને મળ્યું હતું. ત્યારબાદ દરિયા કિનારા પર ડ્રોનની મદદથી સર્વેલન્સ કરવામાં આવ્યું હતું. ત્યારે સઘન સર્વેલન્સ કરવામાં આવતા ચરસના વધુ 7 પેકેટ મળી આવ્યા. સુરત પોલીસ એટીએસ સાથે પણ સંકલન કરવામાં આવી રહ્યું છે. આ ચરસને એફએસએલમાં મોકલવામાં આવ્યું છે. ગત વર્ષે 19 કરોડનું ચરસ મળ્યું હતું. ચાલુ વર્ષમાં 6 કરોડનું ચરસ મળ્યું છે. ચરસના પેકેટમાં પાણી ન જાય એટલે સ્ટારબક કોફીના પેકિંગનો ઉપયોગ કરે છે. ભરતી સમયે પાણીના વેણ સાથે આ ચરસના પેકેટ દરિયા કિનારે આવ્યા. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
ગઈકાલે 15 ઓગસ્ટના દિવસે અને એના પહેલે બી અમુક દિવસ પહેલાં જો એ સુરત શહેરના દરિયાકાંઠા ઉપરથી લગભગ 3 કિલોથી વધુ માત્રામાં અફઘાની ચરસના પેકેટો, 3 પેકેટ મળ્યા હતા, જેના લગભગ કિંમત જો 1.5 કરોડ જેટલા હતી. એના પછી જો આ સમગ્ર વિસ્તારમાં જેટલા બી પોલીસના, મરીન પોલીસ અને એસઓજીના ફિશરમેન વોચ ગ્રુપના અમારા સભ્યો છે, એના એક્ટિવેટ કરવામાં આવેલ. એસઓજીના ટીમ દ્વારા ડ્રોન કેમેરાઓના માધ્યમથી આ દરિયા પટ્ટી ઉપર જો તમામ જગ્યાએ સર્વેલન્સ રાખવામાં આવતા હતા. એના અનુસંધાને ગઈકાલે ફરીથી જો ટોટલ 10 કેજીથી વધારે વેટના કુલ 7 પેકેટો, જેના કિંમત 5 કરોડથી વધુની કિંમતના અફઘાની ચરસ અમને રિકવર થયા છે દરિયાકાંઠાથી. અને અત્યારે એના લઈને અમારા બાજુના બી જો દરિયાકાંઠા વિસ્તાર છે નવસારીમાં, ત્યાં બી અત્યારે જો રિકવરી થઈ છે. તો આ વિસ્તારમાં જ્યારે એટલા લગભગ 3-4 દિવસમાં 6.5 કરોડથી વધુ પ્રમાણમાં જો અફઘાની ચરસ અહીંયા મળ્યા છે અને એના લઈને અત્યારે સમગ્ર જો દરિયાકાંઠા વિસ્તાર જો શહેર, સુરત શહેર વિસ્તારમાં આવે છે, એના ઉપર અલગ અલગ ટીમો બનાવીને જોઈએ તમામ નાઇટ, ડે નાઇટ કન્ટિન્યુઅસ જો પેટ્રોલિંગ અને ડ્રોન કેમેરાઓ દ્વારા ચાલુ છે. અને આ જો અત્યારે જો આપણને પેકેટો મળે છે, અત્યારે જો એફએસએલના તરફથી જો આપણને આના કન્ફર્મેશન થયા છે અફઘાની ચરસના, તો સાથોસાથ અમે એટીએસના બી કોન્ટેક્ટ કરીને કે એટીએસ જો બી રિકવરી કરી છે અને અન્ય જો અમારા બીજા જિલ્લાઓની પોલીસે જો રિકવરી કરી છે, એના સાથે સંકલનમાં લઈને આ કેવી રીતે આવ્યા અને આ ગુનાઓ ડિટેક્ટ કરવાની જો પૂરી કામ જો અત્યારે એસઓજીની ટીમ કરી રહી છે.